તો નજર કરીએ જામનગર ઉપર, તો જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિના લીધે યોજી બેઠક કે જ્યાં બેઠકનું આયોજન કરાયું છે, ત્યારે પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાએ બેઠક યોજી છે કે જ્યાં કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ફસાયેલા લોકોનું ટીમની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જ્યાં અસરગ્રસ્ત લોકોને ફૂડ પેકેટ પહોંચાડવા જણાવવામાં આવ્યું છે, જ્યાં પરિસ્થિતિનો તાગ મેળવવા કામગીરી કરવા સૂચન કરાયા છે.
જામનગર અને દ્વારકા જિલ્લામાં છેલ્લા બે દિવસથી જે ભારે વરસાદ છે એના માટે જામનગર અને દ્વારકા બે જિલ્લાનું સંકલનમાં રહી જિલ્લા વહીવટીતંત્ર અત્યારે જ્યાં રેસ્ક્યુ કરવા પડે એવા છે, એવા જ્યાં સ્થળાંતરિત કરવા પડે, પાણી ભરાયા છે એવા સ્થળ લોકોને સ્થળાંતરિત કર્યા છે. અત્યારે જે રસ્તાઓ બંધ છે એના માટે પણ વરસાદ જ્યાં રહે છે ત્યાં તરત જ એની ટીમો તૈયાર છે. કોઈ વૃક્ષો પડી ગયા હોય એના માટે પણ માર્ગ મકાન અને વન વિભાગની ટીમ તૈયાર છે. અત્યારે અલગ અલગ જગ્યાએ ખૂબ જે પાણી ભરાયેલા છે એવા વિસ્તારોમાં રસ્તાઓ બંધ છે, પાણી સતત વરસાદ ચાલુ જ રહે છે. અને જામનગર શહેરમાં પણ રંગમતી, નાગમતી અને જે રણજીત સાગર ડેમ છે એના ઓવરફ્લોનું પાણી આવવાથી ચાર પાંચ વોર્ડમાં જે દર વર્ષે ભરાય છે એ વોર્ડમાં મહાપ્રભુજીની બેઠકથી લઈને ગાંધીનગર સુધી એ વિસ્તારોમાં પાણી ભર્યા છે. ગઈકાલે જે આ પાણી ભરાવાથી જે વીજના પોલ ઉપર બે વ્યક્તિ ચડી ગયા હતા, એને પણ કાલે છેલ્લે આખો દિવસ ત્યાં વેધરને કારણે હેલિકોપ્ટર જઈ શકે એવું નહોતું ચોપર, તો એ પણ કાલે એનું રેસ્ક્યુ લગભગ છ સાડા છ પછી થઈ ગયું હતું. આજે પણ બધી જગ્યાએ વરસાદ છે. હજી કલ્યાણપુર તાલુકાના પિતોડી ગામ અને ધુમતર ગામ, જામનગર જિલ્લાનું સાપર અને આમરા ગામની વચ્ચે રાડુકા બાલંબડીની સીમ છે, એમાં અલગ અલગ જગ્યાએ વાડી વિસ્તારમાં શ્રમિકો છે એને રેસ્ક્યુ હેલિકોપ્ટરથી જ કરવા પડે એવું છે. આર્મી અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો, અત્યારે એનડીઆરએફની ટીમ દ્વારકા જિલ્લામાં એક છે, અહીંયા બે ટીમ એસડીઆરએફની છે અને આર્મીની પણ ટીમ ટીમો છે. અને આજે બનાસકાંઠાથી એક વધારાની એનડીઆરએફ ટીમ છે એ સાંજ સુધી જામનગરમાં આવી જશે. પીજીવીસીએલના પણ વધારાના અધિક્ષક ટીમ છે અને.